આપણા સમાજ વિશે જે કંઈ ટીકા ટિપ્પણી કરી છે, જે આપણી આમ કહેવાય તો આમ કે ઇજ્જતમાં માથે ઘા કર્યો કે એ પણ બરોબર, પણ આપણે એટલા મુદ્દા માથે કે હાલવાનું છે કે આપણે કોઈ સમાજને ખરાબ કહેવો, કોઈ સમાજને ખરાબ ચીતરવા, આપણી પણ એવી પુખ્ત ભાષાથી બીજાને તકલીફ થાય આવું કોઈ પણ આપણે સોશિયલ મીડિયા દ્વારા કે આપણે ક્યાંય પણ આવું કોઈ વર્તન નહીં કરીએ કે આપણાથી કોઈ.
ઇજ્જતમાં ઘા કર્યો.
સોમનાથ ગરાસિયા રાજપૂત સમાજના તમામ હોદ્દેદારો, કમિટીના તમામ મેન મેન સભ્યો આજે પ્રાસી મુકામે એક બેઠક રાખી હતી. રાજકોટના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા હમણાં 2-5 દિવસ પહેલાં એક પ્રોગ્રામમાં અમારા દરબાર સમાજ વિશે એક ટિપ્પણી કરવામાં આવી હતી. આખા ગુજરાતમાં તેનો જોરદાર વિરોધ કરવામાં આવ્યો છે. આજે અમારા જિલ્લાના મેન હોદ્દેદારોની ટીમ એક નક્કી કર્યું કે ભાઈ આ પ્રાસી મુકામે એક બેઠક કરવામાં આવી. આજે બેઠક મળી, તેમાં અમારો એક જ માગણી છે, પરસોત્તમભાઈ રૂપાલા એને ઉમેદવારી રદ કરવામાં આવે ને આગળના કાર્યક્રમ પર અમે કાલ સવારે ભારતીય જનતા પાર્ટી સાથે અમે બધા પણ છે, હું પોતે પણ કાર્ય કરશું. કાલ સવારે અમારે પાર્ટીનો કોઈ વિરોધ નથી, કોઈ પણ પાર્ટીનો. અમારે એક સમાજ વિશે કાલ સવારે એવું બોલ્યા, દીકરીઓ વિશે, બીજા સમાજને સારું લગાડવા માટે અમારા સમાજને નીચો પાડવામાં આવ્યો, એ માટે એવું એની ટિપ્પણી કરી, એ માટે અમે એનો વિરોધ કરવામાં આવે છે. એની પોતાની ઉમેદવારી રદ કરવામાં આવે અને કોઈ પણ ઉમેદવાર આવે અહીંયા રાજકોટમાં, કોઈ પણ જ્ઞાતિનો ઉમેદવાર આવે, અમે તમામ એમાં કોઈ અમને કંઈ વાંધો નથી. ને ભવિષ્યમાં અમારા ઉપરના આખા સંકલન સમિતિના ઉપરથી અમારે જે નક્કી કરવામાં આવશે એનું આયોજન કરવામાં અગાઉ અમારે ગમે એ આયોજન કરવામાં આવશે એ અમે કરવાના છે. ટિકિટ રદ નહીં થાય તો અમારું એક જ નક્કી છે, કાલ સવારે ઉપરથી ગમે કમિટમેન્ટ અમને કહેવામાં આવશે અમારા સમાજ વતી કે ભાઈ તમારે આ વસ્તુ કરવાની છે, તો અમારો ગીર સોમનાથ ગરાસિયા રાજપૂત સમાજ એમાં સમાજની સાથે રહેશે ને જે પણ કરવું પડે એમાં અમે સાથે રહીને અમે કરવાના છે, કંઈ પણ કરવું પડશે એમાં.